અ, દોસ્તો નમસ્કાર. એક આપણે એમઆઈ my લાઈફ પ્રોડક્ટમાં એક પાવરફુલ રિઝલ્ટ મળેલું હોય તો આપણે બેનના મુખે સાંભળીશું એમને શું તકલીફ હતી અને શું આ પ્રોડક્ટ વાપરે પછી રિઝલ્ટ મળ્યું. તો બેન બોલશે. અ, બેન, આપણું શુભ નામ?
ફાતમાબેન મંસૂરી.
હા, જોશથી બોલજો, સબ સંભળાય.
ફાતમાબેન મંસૂરી.
ફાતમાબેન મંસૂરી. આ કઈ ગામ?
દેલવાડા.
દેલવાડા. શું તકલીફ હતી તમને?
એલર્જીની તકલીફ હતી.
એલર્જી કેટલા સમયથી હતી?
પાંચ છ વર્ષ થયા.
છ વર્ષથી તકલીફ હતી. સમજો કે ડૉક્ટરોના ખર્ચા કરેલા?
ઘણા જ કરેલા.
અ, કેટલો અંદાજે ખર્ચો થયો છે?
ખર્ચો તો ઘણો જ થયો. visnagarની દવા ચાલુ હતી, મહેસાણાની ચાલુ હતી, ખેરાલુની ચાલુ હતી.
એટલે સપોઝ કોઈ એવો ડૉક્ટર બાકી નહીં મળે, જેમ કે visnagar, ખેરાલુ, સતલાસણા, મહેસાણા ગયા, અમદાવાદ સુધી ગયા, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નહોતું.
કોઈ બાકી નહીં. ના.
પણ સમજી લો કે અમારી કંપની તમે એક આ એન્ટી એલર્જી એ ત્રણ બોટલ અને આઈ વ્હીલ ખાલી વાપરી, બરોબર? તો એમાં તમને શું રિઝલ્ટ મળ્યું?
હા, દસ પંદર દાડા થયા પણ રિઝલ્ટ સારું મળ્યું. વાપરવી પડે પંદર દાડા.
દસથી પંદર દાડામાં રિઝલ્ટ તમને આજે જે ખેરની પ્રોબ્લેમ હતો એ ટોટલ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગઈ.
ના, કશું નહીં થતું હવે.
પછી તમે મને એવું કહેતા હતા કે જેમ કે પહેલાં આ દવા નથી લીધી, એ પહેલાંની તમને વાત થયેલી આપણે, તો તમે કહેતા કે મને આજે કે આજે ડૉક્ટરની દવા જે ખાતા હતા તો બજારમાં જઈને કે તો કોઈ સગાવાલે બહાર ગયા હોય અને પછી સાંજે પાછા આવીએ તો બિલકુલ કામ કરવું ગમતું નહોતું, આ અંદર તમારે ઊંઘી જ જવું પડતું.
સોલ્વ થઈ ગયું. હમ. ગમતું નથી. હા.
પણ સમજો કે આ તમે પ્રોડક્ટ વાપરો હો તો હાલ તમને આ વાપર્યા પછી હાલ તમે સમજી લો કે બહાર જો તો તમને એવો કોઈ પ્રોબ્લેમ થાય?
ના, કાલ બે વખત ત્રણ વખત ખેતરમાં જઈને આવી પણ કાંઈ થયું નથી.
કઈ થયું નહીં. સમજી લો કે સગાવાલે બહાર ગામ ગયા હતા, એને આયા પછી કોઈ પ્રોબ્લેમ થયો તમને?
ના. ના, ના, કોઈ પ્રોબ્લેમ નહીં.
અમે સમજો કે આજે તમે આ પ્રોડક્ટ વાપરીને તમને આટલું રિઝલ્ટ મળ્યું, પણ સમજી લો કે જે આ વીડિયો જોઈ રહ્યા એમને તમે શું કહેવા માંગો કે આવી જેને તકલીફ હોય તો એના પ્રોડક્ટ વપરાય?
ચાલુ કરવી પડે.
સો ટકા રિઝલ્ટ મળ્યું તમને?
સો ટકા રિઝલ્ટ મળે.
તમે જે વાપરશે એને રિઝલ્ટ મળશે?
મળશે.
ઓકે, તો તમે તમારા કિંમતી સમય એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.